નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ નવમો, જેનું નામ છે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ નવમો, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન.
આવી ગયું.
વિદ્યાર્થી મિત્રો, પાઠ છે તે આપણો ખૂબ જ લાંબો હોય, આપણે ટૂંકમાં જોતા જઈશું. જેમાં પહેલો વૈકલ્પિક પ્રશ્ન છે તેમાં જવાબ આવશે બી, ત્યાર પછી બીજામાં જવાબ આવશે સી, ત્રીજામાં જવાબ આવશે એ. ત્યાર પછી ચોથું વિધાન છે તે ખોટું આવશે, પાંચમું વિધાન છે તે ખરું આવશે, છઠ્ઠામાં જવાબ આવશે 100 સેન્ટીમીટર, સાતમામાં જવાબ આવશે 0. ત્યાર પછી આઠમો, પ્રકાશ પરાવર્તનના નિયમો લખો. તો નિયમો આપણે અહીં આપેલા છે, જે તમે અહીંથી જોઈ શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નવમા પ્રશ્નની અંદર આપણને એ અને બી ની અંદર બે અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવેલા છે, જે પ્રશ્નો અને તેના જવાબો છે તે તમને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી આગળ દસમો વૈકલ્પિક પ્રશ્ન છે તેમાં જવાબ આવશે બી, અગિયારમામાં જવાબ આવશે ડી, બારમો વૈકલ્પિક પ્રશ્ન છે તેમાં જવાબ આવશે એ. ત્યાર પછી 13મો વૈકલ્પિક પ્રશ્ન છે તેમાં જવાબ આવશે ડી. ત્યાર પછી આગળ ખરા ખોટા વિધાનો, જેમાં 14મું વિધાન છે તે ખોટું આવશે, 15મું વિધાન છે તે ખરું આવશે, 16મું વિધાન છે તે ખોટું આવશે અને 17મું વિધાન છે તે ખરું આવશે. ત્યાર પછી આગળ જઈએ તો ખાલી જગ્યાઓ, જેમાં 18મી ખાલી જગ્યા છે તેમાં જવાબ આવશે વક્રતા ત્રિજ્યા અને 19મી ખાલી જગ્યામાં આવશે વક્રતા કેન્દ્ર.
ત્યાર પછી 20મો પ્રશ્ન છે, તેમાં વિગતોના આધારે જવાબ આપવાના છે, જેમાં પહેલામાં જવાબ આવશે શિવાની. 21મું છે, તેમાં જવાબ આવશે બે પરાવર્તન કિરણના છેદનથી મેળવી શકાય. 22માં આવશે તેમાંથી પરાવર્તિત થતા કિરણો તે જ માર્ગે પાછા ફરે છે. 23માં આવશે વસ્તુનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પીની વચ્ચે હશે. ત્યાર પછી પાંચમા પ્રશ્નમાં જોડકાઓ જોડવાના છે, જેમાં 24માં આવશે બી, 25માં આવશે સી અને 26માં આવશે એ. ત્યાર પછી 27મો પ્રશ્ન છે, તેમાં અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. તો કિરણાકૃતિ છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી 28મું છે, તેમાં પણ આપણે આકૃતિ દોરવાની છે. તો આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરવાનું છે, તો જે અહીં કરેલું છે તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 29, આકૃતિનો અભ્યાસ કરી અને પ્રતિબિંબોની લાક્ષણિકતાઓ જણાવવાની છે. તો લાક્ષણિકતાઓ અહીં આપણને આપેલી છે, તમે અહીંથી જોઈ શકશો. ત્યાર પછી 30મો પ્રશ્ન છે, તેમાં કાગળ પર કિરણાકૃતિ દર્શાવવાની છે. તો તે કિરણાકૃતિ આપણે આ પ્રકારે દોરી શકીશું. ત્યાર પછી 31મો પ્રશ્ન આપેલો છે, તેનો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી 32મો પ્રશ્ન, અંતર્ગોળ અરીસાના ઉપયોગો લખો. તો અંતર્ગોળ અરીસો છે તે આપણને ઘણી રીતે ઉપયોગી છે, તેના ઉપયોગો અહીં આપણે આપેલા છે. ત્યાર પછી 43મું, પ્રત્યેક કિસ્સામાં આપેલી જગ્યામાં આકૃતિઓ દોરવાની છે. તો આ પ્રકારની આકૃતિઓ છે તે આપણી તૈયાર થશે, જે તમે અહીં જોઈ અને દોરી શકશો. ત્યાર પછી 34મો પ્રશ્ન છે, તેમાં આકૃતિનો અભ્યાસ કરી અને જવાબો આપવાના છે, જેમાં પહેલામાં આવશે એમ એ બહિર્ગોળ અરીસો છે, બીજામાં આવશે પીના ગુણધર્મો, તો વસ્તુ કરતા નાનું, આભાસી અને ચતુ આવશે, અને બિંદુ એને વ્યાખ્યાયિત કરો તો એ અરીસાનું ધ્રુવ પી છે. ત્યાર પછી નીચે આપેલી વિગતોના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમાં કોષ્ટક છે તે આપણે પૂર્ણ કરવાનું છે. તો આ રીતે આપણે કોષ્ટક આપણું પૂર્ણ કરીશું. ત્યાર પછી 36મું છે, તેની અંદર આપણે બે આકૃતિઓ દોરવાની છે. તો એ બંને પ્રકારની આકૃતિઓ છે તે આપણને જોવા મળે છે. ત્યાર પછી 37મો પ્રશ્ન છે, તેની અંદર જવાબ અરીસાનું સૂત્ર છે તે અહીં આપણે લખેલું છે. ત્યાર પછી બીની અંદર ગોળીય અરીસા માટે કાર્તેજીય સંજ્ઞા પદ્ધતિને કિરણાકૃતિ સ્વરૂપે દર્શાવો. તો આપણે આ પ્રકારે તેને દર્શાવી શકીશું. 38મો પ્રશ્ન આપણને વિગતોના આધારે પ્રશ્નોના જવાબો આપવાના છે, જેમાં પહેલો અને બીજો પ્રશ્ન છે તેના જવાબો આપણે આ પ્રકારે આપી શકીશું. ત્યાર પછી ત્રીજા પ્રશ્નની અંદર આપણને આકૃતિ દોરવાની કીધી છે, તો આપણે આકૃતિ છે તે આ પ્રકારે દોરી શકીશું.
ત્યાર પછી 39મો પ્રશ્ન છે, તેની અંદર આપણે અરીસાનો ઉપયોગ કરવાનો છે અને મોટવણી મૂલ્ય દોરી અને કિરણ આકૃતિ દોરવાની છે. તો આપણે આ પ્રકારે આકૃતિ દોરી અને તેનું મોટવણી મૂલ્ય છે તે મેળવી શકીશું. 40મો પ્રશ્ન છે, તેમાં પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ છે તે આપણે નક્કી કરવાનું છે. તો આ પ્રકારે ગણતરી કરી અને આપણે તે નક્કી કરી શકીશું. ત્યાર પછી 41મો વૈકલ્પિક પ્રશ્ન છે, જેમાં પહેલામાં 41માં આવશે સી, 42મો પ્રશ્ન છે તેમાં આવશે ડી. ત્યાર પછી 43મો પ્રશ્ન છે, તેમાં આપણે પ્રાયોગિક નોંધપોથીમાં દોરેલ છે, તો આકૃતિ ઉપરથી પ્રશ્નોના જવાબો આપવાના છે, જેમાં જવાબ આવશે સી. ત્યાર પછી 44મો વૈકલ્પિક પ્રશ્ન, તેમાં જવાબ આવશે એ, 45માં જવાબ આવશે સી. 46મો છે તેની અંદર જવાબ આવશે એ. ત્યાર પછી 47મો વૈકલ્પિક પ્રશ્ન, તેમાં જવાબ આવશે એ. 48મો વૈકલ્પિક પ્રશ્ન, તેમાં પણ જવાબ આવશે એ. ત્યાર પછી 49મો વૈકલ્પિક પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે બી. ત્યાર પછી 50મા પ્રશ્નની અંદર આપણો જવાબ થશે ડી. 51મો પ્રશ્ન છે, તેમાં આપણો જવાબ આવશે બી. 52મા પ્રશ્નની અંદર જવાબ આવશે સી. ત્યાર પછી 53મો પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે બી અને 54મા પ્રશ્નમાં જવાબ આવશે સી. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં 55મું વિધાન છે તે ખોટું આવશે, 56મું વિધાન ખરું આવશે, 57મું વિધાન ખરું આવશે, 58મું વિધાન ખોટું આવશે અને 49મું વિધાન છે, 59મું વિધાન તે ખરું આવશે. ત્યાર પછી 60મું વિધાન, તેમાં પણ ખોટું આવશે, 61મા વિધાનમાં ખરું આવશે, 62મા વિધાનમાં ખોટું આવશે અને 63મું વિધાન છે તેમાં પણ ખોટું આવશે. ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પેલી ખાલી જગ્યા છે 164મી, તેમાં આવશે સમતલ, 65માં આવશે પ્રકાશીય બિંદુ, 66માં આવશે ત્રીજા, 67માં આવશે 2F2, 68માં આવશે 2 અને 69માં આવશે ડાયોપ્ટર. ત્યાર પછી પ્રશ્ન 70 છે, તેમાં આકૃતિ દોરવાની છે, તો આ પ્રકારે આપણે આકૃતિ દોરી અને તેની સમજૂતી છે તે આપી શકીશું. ત્યાર પછી 71મો પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે અંતર્ગોળ લેન્સ. 72મો પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે રિયર વ્યૂ મિરરથી મોટવણી -1 કરતા ઓછી હશે. ત્યાર પછી 73 અને 74માં પ્રશ્નો છે, તેના જવાબો આપણને અહીં આપેલા છે, તે બંને જવાબો તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી 75માં પ્રશ્નની અંદર આપણે દાખલાની ગણતરી કરવાની છે, તો તે ગણતરી આપણને અહીં આપેલી છે, જેની મદદથી તમે જવાબ શોધી શકશો.
ત્યાર પછી 76મો પ્રશ્ન, તેમાં જવાબમાં આવશે 1, પેલામાં આવશે સી અને બીજામાં આવશે બી. 77મા પ્રશ્નની અંદર આવશે પેલામાં બી આવશે, બીજામાં સી આવશે અને ત્રીજામાં ડી આવશે. ત્યાર પછી 78મો પ્રશ્ન છે, પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. તો વક્રીભવનના નિયમો છે તે આપણને અહીં આપેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકીશો. ત્યાર પછી 79મા પ્રશ્નમાં હવામાંથી પ્રકાશનું કિરણ હીરામાં પ્રવેશે છે ત્યારે હીરાનો વક્રીભવનાંક 2.42 છે, તો હીરામાં પ્રકાશની ઝડપ શોધો. તો તે અહીં આપણે ગણતરી કરી અને શોધેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 80મો પ્રશ્ન, તફાવત આપો બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. તો બંનેના તફાવતો છે તે અહીં આપેલા છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 81, બહિર્ગોળ લેન્સની સામે વસ્તુનું સ્થાન F1 અને O ની વચ્ચે છે તે દર્શાવી તે પ્રતિબિંબ સાથેની સંપૂર્ણ કિરણાકૃતિ દોરો. તો આ પ્રકારે આપણે આકૃતિ દોરી શકીશું. ત્યાર પછી 82મો પ્રશ્ન છે, તેનો જવાબ છે તે અહીં તમે જોઈ શકશો. ત્યાર પછી 83મો પ્રશ્ન છે, તેમાં પણ આપણે પ્રતિબિંબનું સ્થાન દર્શાવતી કિરણાકૃતિ દોરવાની છે, જે આ પ્રકારે થશે. 84મો પ્રશ્ન છે, તેમાં આપણે લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવાની છે, તો આ પ્રકારે આપણે કેન્દ્ર લંબાઈ શોધી શકીશું. 85મો પ્રશ્ન, જેમાં પ્રતિબિંબના પ્રકાર અને લેન્સના પ્રકાર જણાવવાના છે, તો તે આપણે આ પ્રકારે જણાવી શકીશું. ત્યાર પછી સાતમો છે, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમાં 86મો પ્રશ્ન છે તેમાં કિરણ આકૃતિ દોરવાની છે. તો બે પ્રકારની કિરણ આકૃતિઓ આપણે દોરીશું અને તેની સમજૂતી છે તે આપણને અહીં આપેલી છે. આ રીતે તમે અહીંથી જોઈ અને કિરણ આકૃતિ દોરી અને તેની સમજૂતી આપી શકશો. ત્યાર પછી 87મો પ્રશ્ન, લેન્સના પાવર વિશે ટૂંકનોંધ લખો. તો લેન્સનો પાવર એટલે શું તેના વિશેની ટૂંકનોંધ આપણને અહીં આપેલી છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 28મો પ્રશ્ન, ત્રણ માધ્યમના વક્રીભવનાંક નીચેના કોષ્ટકમાં આપેલા છે, તેના ઉપરથી આપણે એ, બી અને સી ત્રણ પ્રશ્નો આપેલા છે, તે ત્રણેયના જવાબો છે તે આપવાના છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 89મો પ્રશ્ન છે, તેમાં તમારા સમર્થનને જવાબને સમર્થન આપતી કિરણ આકૃતિ છે તે આપણે દોરવાની છે, જે તમે અહીંથી જોઈ અને દોરી શકશો. ત્યાર પછી તેની સમજૂતી છે તે અહીં આપેલી છે, આ પ્રકારે તમે સમજૂતી પણ લખી શકશો. ત્યાર પછી સ્વિમિંગ પુલ વક્રીભવન છે તેના વિશે પ્રશ્ન આપેલો છે કે સ્વિમિંગ પુલ છીછરો દેખાય છે તેનું વૈજ્ઞાનિક કારણ શું? તો તેનું વૈજ્ઞાનિક કારણ આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી સ્વિમિંગ પુલની ઊંડાઈની ગણતરી કરવાની છે, તો તે ઊંડાઈની ગણતરી આશરે 1.5 મીટર જેટલી થશે.
ત્યાર પછી કોઈ તરવૈયો પુલની અંદરથી પાણીની બહારની વસ્તુને જુએ તો તેને વસ્તુનું સ્થાન ક્યાં દેખાશે? તો વાસ્તવિક સ્થાનેથી થોડું ઊંચું દેખાશે. ત્યાર પછી 91મો પ્રશ્ન છે, તેની અંદર આપણને એ, બી અને સી ત્રણ પ્રશ્નો આપેલા છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, તેની અંદર આપણને આકૃતિ દોરવાની કીધી છે. તે આકૃતિ પણ આપણે અહીંથી જોઈ અને દોરી શકીશું. ત્યાર પછી 92મો પ્રશ્ન, કાચના લંબઘન વડે થતા પ્રકાશના વક્રીભવનની ઘટના માટેના પ્રયોગનું વર્ણન કરો. તો આ પ્રકારે આપણે તેની આકૃતિ દોરી અને તે પ્રયોગનું વર્ણન છે તે અહીં આપેલું છે. આ પ્રકારે તમે પ્રયોગનું વર્ણન લખી શકશો. ત્યાર પછી અહીં આપણે કેટલાક પ્રશ્નો છે તેના જવાબો કોષ્ટક ઉપરથી આપવાના છે, જેમાં એ અને બી બંને પ્રશ્નો છે તે આપેલા છે. તમે અહીંથી જોઈ અને તે બંને પ્રશ્નોના જવાબો સારી રીતે લખી શકશો. ત્યાર પછી ક્રમ નંબર સી ની અંદર આપણને આકૃતિ દોરવાની કહેલી છે, તો તે કિરણ આકૃતિ છે તે આપણી આ પ્રકારની થશે, જે તમે અહીંથી જોઈ અને દોરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 9 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના વીડીયો અને તેના પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.